રાખેલ છે કે જેમાં સેટ વાઇઝ આપણે આખો સેટ ઊભો કરીએ છીએ, કે જેમાં મેઇન એન્ટ્રી ઉપર જ આપણે એન્ટ્રી ઉપરથી લઈને છેક મેઇન પ્લેઇંગ ગ્રાઉન્ડ સુધીમાં તમામ સેટ વાઇઝ બધું ઊભું કરેલ છે. પેસેજ એરિયા, એન્ટ્રી, પછી પ્લેઇંગ એરિયા, ફૂડ કોર્ટમાં, પછી ઇન્સ્ટોલેશન, બધા એવો બહુ જ ડેકોરમાં આપણે સંપૂર્ણપણે ડેકોરમાં આપણે ધ્યાન આપેલ છે અને આપણે એકદમ પ્રીમિયમ સ્ટેન્ડર્ડમાં ગરબા કરવા જઈએ છીએ.
કેટલા ઢોલીડા હશે?
આપણે ટોટલ જે ઓરિજિનલ મંડલીના આર્ટિસ્ટ છે, જે નરેશભાઈ બારોટ, જે છેલ્લા 40 વર્ષથી વગાડે છે મંડલીમાં, એમને આપણે હાયર કરેલ છે અને ટોટલ એમની 22 જણની ટીમ આપણે રાખેલ છે.
સર, આ વખતે મંડલી ટ્રેન્ડ સૌથી વધારે એ છે, તો તમારા ત્યાં આગળ ડિફરન્સ શું હશે?
આપણે મંડલી તો સમજો કે બધા મંડલી તો કરતા જ હોઈએ છે, પણ આપણે જે મંડલી કરીએ છીએ એ નેક્સ્ટ લેવલ કરીએ છીએ, કેમ કે આપણું જે ડેકોરેટ જે છે, લોકોને મેઇન તો કોઈ બી ક્રાઉડ આવતું હોય એટલે એમને પહેલાં તો સેફ્ટી, ક્રાઉડ અને ડેકોર ત્રણ વસ્તુ જોતા હોય છે. કોઈ બી કે રાતે છોકરીઓ આટલી, તમે સ્વાભાવિકપણે વસ્તુ છે કે કોઈ બી છોકરીઓ રાતે નીકળતી હોય તો એ પહેલાં એમની સેફ્ટી જોવે કે ભાઈ ક્રાઉડ જોવે કે ભાઈ ક્રાઉડ સારું છે, સેફ્ટી સારી છે કે રીતના. તો આપણે સેફ્ટીથી માંડીને, ડેકોરથી માંડીને, ક્રાઉડથી માંડીને બધું બધાની આપણે સંપૂર્ણપણે ઓલું તકેદારી રાખેલ છે.
જે લોકો આવશે એ લોકોને આઈડી પ્રૂફ કે તમે લોકો રેકોર્ડ ચેક કરવાના?
હા, આપણે જે બી ગરબા રસિકો આવશે એમનું આપણે એન્ટ્રી ગેટ ઉપર બધાનું આઈડી કાર્ડ ચેક કરવામાં આવશે.
ઓકે, પાર્કિંગની શું વ્યવસ્થા છે?
પાર્કિંગમાં આપણે ત્રણ ત્રણ પ્લોટ રાખેલ છે, જે મોર દેન 3000 કાર્સનું આપણે પાર્કિંગ છે. એમાં અલગ અલગ ત્રણ પ્લોટ છે અને ચોથું આપણે વીઆઈપી પાર્કિંગ રાખેલ છે.
પાસની શું પ્રાઇસ રાખવામાં આવે?
પાસની પ્રાઇસ ટુ કેટેગરી છે અત્યારે બુક my show portal ઉપર. એક 1000 રૂપિયાની કેટેગરી છે અને બીજી 1800 રૂપિયાની કેટેગરી. સિંગલ એન્ટ્રી 1000 રૂપિયાની, કપલ એન્ટ્રી મેલ ફિમેલ એ આપણે 1800 રૂપિયા રાખેલ છે.
મેડિકલ ઇમરજન્સી માટે કોઈ વ્યવસ્થા કરેલી?
મેડિકલ, આ આપણે એમ્બ્યુલન્સ ને ડૉક્ટર કે જે આપણી ઇવેન્ટ ચાલુ થશે ત્યાંથી પતશે ત્યાં સુધી આપણે એમ્બ્યુલન્સની એનું સંપૂર્ણપણે ધ્યાન રાખેલ છે.
મારું નામ રિતિક છે અને આપણે રાતલડીમાં ડેકોર કરી રહ્યા છે. ડેકોરમાં એવું છે કે જે આપણે લાલ અને વ્હાઇટ થીમ રાખી છે કે અંબે માની શક્તિ અને સમૃદ્ધિને પ્રતિબિંબ કરે, અને આપણે એટલી ડિટેલ્સથી કરેલું છે કે એક એક ખૂણો જે બાકી નથી રહ્યો ત્યાંનો, અને જે એકદમ ભવ્ય આયોજન થશે. ના ના, આપણે 8 વર્ષથી ડેકોરેશનનું કામ છે અને આપણે અમદાવાદમાં ગુજરાત ખાતે સૌથી મોટું ડેકોર કરી રહ્યા છે.